નમસ્કાર ગુજરાત. ગુજરાત રાજ્ય તરફ પાંચ સિસ્ટમ એકસાથે સક્રિય થઈ છે, જેના કારણે ચોમાસું ગુજરાત રાજ્યમાં પાંચ દિવસ વહેલા આવ્યાના અત્યારે સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં અત્યારે હવામાન વિભાગ દ્વારા ખાસ મોટી આગાહી કરવામાં આવી છે, જેના કારણે દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના વિસ્તાર અને પૂર્વ ગુજરાતથી ઉત્તર મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તમામ વિસ્તારોમાં આજ આખો દિવસ વરસાદ પડ્યો છે અને આ વરસાદની અંદર ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થઈ જાય છે. અત્યારે વરસાદી સિસ્ટમ જે બની છે એ લગભગ ત્રણ દિવસ સુધી ચાલશે, એટલે કે આવનારા ઓગણીસ તારીખ સુધી વરસાદી સિસ્ટમ ચાલશે. આજે આખો દિવસ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે, જેની આગાહી ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા અગાઉ જ કરી દેવામાં આવી હતી. અત્યારે જે આગાહી સામે આવી છે તેમાં પણ આજે વહેલી સવારથી જ છે એ ગુજરાત રાજ્યમાં વરસાદ પડવાનું શરૂ થઈ ગયું હતું, સાથે બપોરે પણ સારો એવો વરસાદ પડ્યો અને હવે પછી આજ રાત્રે ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની લઈને એક સૌથી મોટી આગાહી સામે આવી રહી છે, જેમાં સૌ પ્રથમ આજે રાત્રિ દરમિયાન એટલે કે રાત્રિના દસ વાગ્યા આજુબાજુ છે ગુજરાતના દરિયાકાંઠામાં કરંટ જોવા મળશે, જેમાં ભાવનગરના દરિયાકાંઠાથી લઈ અને ઉના વચ્ચેના દરિયાકાંઠા વચ્ચે છે એ તમામ વિસ્તારોની અંદર કરંટ જોવા મળશે. વાદળછાયું વાતાવરણ તો અત્યારે છે બન્યું છે, જેના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે, પરંતુ એ સાથે ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં હજુ સુધી વરસાદ પડ્યો નથી. ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવી રહી છે કે એમના વિસ્તારોની અંદર વરસાદ નથી પડ્યો, તો એ મિત્રો પણ ખાસ આજનો વીડિયો છેલ્લે સુધી જોઈ લે. જે પણ વિસ્તારની અંદર ગુજરાતના તમામ વિસ્તારની અત્યારે વાત કરીશું, પરંતુ એમાંથી જે પણ વિસ્તારની અંદર વરસાદ ન પડ્યો હોય અથવા તો અમુક જે વિસ્તારોના નામ છે એ રહી જાય, તો તમે ખાસ આ જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે એ અને આઈએમડી દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો છે એ રિપોર્ટના અત્યારે જે અહેવાલ આપવામાં આવ્યા છે એ તમે ખાસ કરીને જોઈ લેજો. સૌપ્રથમ હવે તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં એટલે કે ભાવનગર લાગુના વિસ્તાર હોય, ગીર સોમનાથ, દીવ અને વેરાવળના જે પણ વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી ગયો છે. એટલે કે આજે વહેલી સવારથી જ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ પણ થઈ ગયું છે. તો ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં હજુ સુધી વરસાદ નથી પડ્યો, તો એ વિસ્તારોમાં આજ રાત્રિ દરમિયાન વરસાદ પડી જશે. હવે કયા વિસ્તારો છે કે ત્યાં અત્યારે વેધર રિપોર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, વેધર એનાલિસિસ દર્શાવવામાં આવી રહ્યું છે.
તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો કે જ્યાં અત્યારે વેધર રિપોર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, તમારા સ્ક્રીન ઉપર પણ તમે ખાસ ચેક કરી શકો છો, જેમાં દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના પૂર્વના ભાગો વિસ્તાર અને પૂર્વના ભાગો વિસ્તારથી લઈ અને કચ્છ લાગુના વિસ્તારો વચ્ચે અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અમુક વિસ્તારોની અંદર તો યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, ગ્રીન એલર્ટ અને બ્લુ એલર્ટ, આવા પાંચથી છ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. પરંતુ આ પાંચથી છ જે એલર્ટો દર્શાવવામાં આવ્યા છે શું કહેવા માંગી રહ્યા છે? ખાસ અત્યારે ગુજરાતના વાતાવરણીય સિસ્ટમની અંદર ચોમાસું બેસી ગયું છે. જે ઓગણીસથી વીસ તારીખે ચોમાસું બેસવાનું હતું એ પાંચ દિવસ વહેલા ચોમાસું એટલે કે પંદર તારીખે ગઈકાલના રોજ જ બેસી ગયું છે. અને હવે પછી આગામી દિવસોની અંદર ચોમાસાની ઋતુના જે વાદળોના ઘેરાવા છે એના કારણે વરસાદી સિસ્ટમ ફરી વખત એક્ટિવ થશે અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે પવનો પણ ફૂંકાશે. પવનની ગતિની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અને અત્યારે તો સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ એવું કહી રહ્યું છે કે આ વિસ્તારોની અંદર તાપમાનની અંદર સતત દસ ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો એક જ દિવસની અંદર નોંધાણો છે ચોમાસાના વરસાદના કારણે. કારણ કે ચોમાસાના વરસાદની ઋતુ જે શરૂ થઈ છે આ આજથી, હવે પછીના ચોવીસ કલાક માટે પણ ભારેથી અતિ ભારે રહેવાની છે. એ પહેલાં ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ કહી દીધું છે કે ગુજરાતના દરિયાકાંઠાની અંદર જો કરંટ જોવા મળે તો વાતાવરણની અંદર મોટી અસ્થિરતા આવશે અને પલટવાર આવશે, જેના ભાગરૂપે સાર્વત્રિક વરસાદ પડવાની તો આગાહી તો એક બાજુ રહી, પરંતુ વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે બીજા અન્ય એવા વિસ્તારો છે કે ત્યાં વરસાદ હવે પછીના ગણતરીના કલાકોમાં જ પડવાનો છે. આગામી ત્રણ કલાક માટે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તમારા સ્ક્રીન ઉપર પણ તમે ચેક કરી શકો છો, અત્યારે સુરત, નવસારી, ડાંગ ડાંગ ભરૂચ, આમોદ, રાજપીપળા આ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણની સાથે એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગર છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, જુનાગઢ જિલ્લાના વિસ્તારોની અંદર પણ વાત કરીએ તો એ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. સ્ટ્રક લાઇન બની છે અને આ સ્ટ્રક લાઇનના ઘેરાવાના કારણે સૌરાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના પૂર્વ ભાગના વિસ્તારો કે જ્યાં રાજસ્થાન બોર્ડર લાગુ આવતી હોય એ વિસ્તારો પહેલાં ચોમાસું પહોંચે એ જ પહેલાં મધ્ય ગુજરાતના અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, છોટાઉદેપુર, ધોરાજી, ઉપલેટામાં તો ગઈકાલે મિત્રો વરસાદે ભૂકા બોલાવી અને ત્રણ ત્રણ ઇંચ સુધીના વરસાદ તો વરસ્યા છે. રાજકોટ જિલ્લામાં પણ ત્રણ ઇંચ સુધીના વરસાદની જે આગાહી હતી એ પ્રમાણેનો ગઈકાલે વરસાદ પડ્યો છે. ફરી એક વખત આજ રાત્રિ દરમિયાન આ તમામ વિસ્તારો જ્યાં આપણે લિસ્ટમાં જોઈ રહ્યા છે એ પ્રમાણે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે અને લગભગ બે બે ઇંચ સુધીના પવનો જે છે એની ગતિ પણ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની પવનની ગતિ દર્શાવવામાં આવી રહી છે. વરસાદ પણ બબ્બે ઇંચ સુધીના પડી શકે એની આગાહી કરવામાં આવી છે. ચોમાસા પહેલાંના વરસાદની જે આગાહી અત્યાર દિવસથી કરી દેવામાં આવી છે, એટલે કે લગભગ પાંચથી છ દિવસ પહેલાં આજે ચોમાસાના વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે વરસાદ પડશે અને આ વરસાદ લગભગ વાવણી લાયક તો વરસાદ હશે. સાથે સાથે ખેડૂતોને પણ આગામી બેથી ત્રણ દિવસ જો વરસાદ ન પડે તો પણ રાહ જોવા માટે કહેવામાં આવી રહ્યું છે, કારણ કે ઓગણીસ તારીખથી છે એ સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ જશે. બાવીસ જૂન વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે કરંટ જોવા મળ્યો હતો એ હવે વરસાદ લાવશે. અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ બની છે, બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર સિસ્ટમ બની છે. આવી કંઈક એવી લગભગ ચારથી પાંચ જેટલી નાની મોટી લો પ્રેશર સિસ્ટમો બની છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં ચોમાસું હવે પછી બેસવાને લઈને એક મોટી આગાહી સામે આવી છે. સૌપ્રથમ તમને જણાવી દઈએ તો આજથી લગભગ દસથી બાર દિવસ પહેલાં જે આગાહી કરવામાં આવતી હતી એ આગાહીમાં કહેવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં ચોમાસું છે ખેંચાણું છે. પાછલોતરો વરસાદ અને આગોતરો વરસાદની વચ્ચે જે ડિફરન્સ છે એ હવે આ વર્ષે જોવા મળશે, કારણ કે ચોમાસું ખેંચાણું એટલે વરસાદ પણ ખેંચાણો. વરસાદ ખેંચાણો એટલે મિત્રો લગભગ પંદર દિવસનો વરસાદ ખેંચાણો, એક આખું નક્ષત્રનો જે વરસાદ છે ખેંચાણો. રોહિણી નક્ષત્ર જે બેઠ્યું હતું એ રોહિણી નક્ષત્ર પછી હવે પહેલી વખત વરસાદ પડ્યો છે ને એ પણ પંદર જૂનના રોજ તમામ વિસ્તારોની અંદર ભૂકા બોલાવે એવો વરસાદ વરસ્યો છે. હવે આજે સોળ તારીખના રોજ પણ આ તમામ વિસ્તારોની અંદર તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અરબ સાગરથી આવતા મુંબઈ, મહારાષ્ટ્ર, દિલ્હી અને ગોવાના વિસ્તારો, ગોવાના દરિયાકાંઠાના વિસ્તારો, કોકણ તેમજ રત્નાગીરીના જે દરિયાના કાંઠા છે, દરિયાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર તો ચોમાસાની વરસાદી સિસ્ટમની એ એન્ટ્રી થઈ ગઈ છે. સાથે ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં પણ હવે ચોમાસાના વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે એવું ગણી શકાય, કારણ કે ગઈકાલે જે વરસાદ પડ્યો એવો જ વરસાદ હવે આગામી ત્રણ દિવસ પડવાને લઈને એક મસ્ત મોટી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે કરવામાં આવી છે. આગાહીના પણ પગલે જોવા જઈએ તો ગુજરાતના દરિયાકાંઠામાં અત્યારે લો પ્રેશર સિસ્ટમો ભારે પવનો ફૂંકી રહી છે.
દરિયાઈ મોજા પણ ઉછળી રહ્યા છે. પવનની ગતિ દિવસ દરમિયાન તો ઓછી હોઈ શકે, પરંતુ રાત્રિ દરમિયાન તો મિત્રો લગભગ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો ગુજરાતના દરિયાકાંઠાના, સૌરાષ્ટ્રના, ખાસ કરીને ભાવનગર જિલ્લાના અને અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ તેમજ એ વિસ્તારો કે જ્યાં દરિયાઈ પટ્ટો લાગુ પડતો હોય એ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમના ઘેરાવાના વાદળા તો છવાઈ ગયા છે અને આગામી બે દિવસની અંદર વરસાદ પણ પડશે. તો આ પ્રમાણે એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે આઈએમડી ડિપાર્ટમેન્ટ અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા, જે આગાહી લગભગ નેવું ટકા તો સાચી પડતી જ હોય છે, પરંતુ આ વર્ષે પણ એક મોટી આ આગાહી છે વાવાઝોડાને લઈને કરવામાં આવી છે. એ વાવાઝોડાની આગાહી આપણે આવનારા સમયની અંદર એટલે કે આવનારા દિવસોની અંદર ફરી એક વખત જોશું. તે પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો અને દરેક મિત્રોને ખાસ કરીને વોટ્સઅપમાં જાણ કરાવી દેજો કે હવે પછીના દિવસોની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો તો બન્યો છે, જેના કારણે વરસાદ પણ પડશે. તો મિત્રો ફરી એક વખત નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી તમે જો અમારી આ યુટ્યુબ ચેનલના બીજા અન્ય વિડીયો પણ જોયા ન હોય તો ખાસ જોઈ આવજો, જેથી કરી આવનારા સમયની અંદર તમને પણ અપડેટ મળી જાય.